ઉમેદવાર મિત્રો, tat ટેટમાં નવ વર્ષનું મેરિટ અને બે હજાર ચોવીસમાં મેરિટ કેટલું રહેવાનું છે? મિત્રો, બે હજાર અગિયારથી આજ સુધીની tat ટેટનું મેરિટ છે એ અંગે આપણે એનાલિસ કર્યું છે. છવ્વીસો ભરતીનું મેરિટ છે એ કેટલું ગયું? મિત્રો, તમામ ઉમેદવારો છે tat ટેટના હોય, ટાટ સેકન્ડરીના હોય, એકવાર જરૂરથી વીડિયો છે અંત સુધી નિહાળજો, જેથી તમને એક અનુમાનિત મેરિટ છે એ ખબર પડે અને આપણે આપણું મેરિટ કેટલામાં છીએ એ પણ માહિતી તમને મળતી રહે. અંત સુધી જરૂરથી નિહાળજો અને નવા આવેલા છો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જરૂરથી ટેલિગ્રામ ને વોટ્સઅપ ગ્રુપ બંને જોઈન પણ કરી નાખજો. આ મહત્ત્વની અપડેટ શું છે આપણે વિગતવાર બધી માહિતી આપવાનો છું. છેલ્લે તમને મેરિટ પણ બતાવવાનો છું, જેથી અંત સુધી જરૂરથી નિહાળજો. મહત્ત્વની અપડેટ છે જે તમારે કામ આવી શકે છે. તો તમે જોઈ રહ્યા છો કે ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા બે હજાર તેર ચૌદમાં પણ ભરતી બહાર પાડવામાં આવી હતી, જેની જગ્યા પણ તમે જોઈ રહ્યા છો કે છ હજાર જગ્યાઓ હતી. હવે બીજી વાત કરીએ મિત્રો કે પંદર સોળમાં પણ જગ્યાઓ છે અને ભરતી છે એ બહાર પાડવામાં આવી હતી, જેની તમે જગ્યા જોઈ રહ્યા છો એક હજાર જેટલી એકાંતરે જગ્યાઓ પણ જોવા મળી હતી. હવે આ જે ભરતીઓ આવી છે એનું એકાંતરે આપણે વિદ્યા સહાયકનું જે મેરિટ લિસ્ટ છે એ જોવાના છીએ. હવે વાત કરીએ તો કે સોળ સત્તરમાં પણ ભરતી આવી હતી, જેમાં વિષય પ્રમાણે તમે જગ્યા જોઈ રહ્યા છો અને બે હજારને ચોવીસમાં તમે વિષય પ્રમાણે જગ્યા જોઈ શકો છો અને એક મેરિટનું અનુમાન લગાવી શકો છો કે તમારું મેરિટ નીચું જશે કે ઊંચું જશે. મિત્રો, અંતમાં તમને મેરિટ પણ બતાવવાનો છું, જેથી અંત સુધી જરૂરથી નિહાળજો. જેમાં વિષયની છે ગણિત વિજ્ઞાન છે, ભાષામાં છે સામાજિક વિજ્ઞાનમાં કુલ કેટલી જગ્યાઓ છે તમે જોઈ શકો છો. બાકી મિત્રો, આપણે ગણિત વિજ્ઞાનની થોડી વાત વધારે કરવાના છીએ, કેમ કે જગ્યાઓ અહીંયા વધુ જોવા મળી રહી છે. હવે વાત કરવાના છીએ વિદ્યા સહાયકમાં છવ્વીસોની જે ભરતી આવેલી હતી એ જે અગાઉની, તો ભરતી વિદ્યા સહાયકની ભરતીની જે જગ્યાઓ છે એ અહીંયા તમે જોઈ રહ્યા છો વિદ્યા સહાયકમાં. તો આ ભરતી છે એ તમે ભાષાઓ અને સામાજિક વિજ્ઞાન અને ગણિત વિજ્ઞાન એ પણ જગ્યા જોઈ શકો છો, જેમાં છવ્વીસો કરતાં પણ વધુ કે ઓછી જગ્યાઓ મિત્રો ઉપર ભરતી આવેલી હતી પહેલાંની. હવે વાત કરીએ વિદ્યા સહાયકનું તમારું મેરિટ અને નવ વર્ષ સુધીનું તમારું મેરિટમાં કેટલા ઉમેદવારો પાસ થયા હતા. તમે જોઈ રહ્યા છો કે છ થી આઠમાં તમને નીચે સ્કોર દેખાઈ રહ્યો છે, કુલ નવ વર્ષનું જણાવેલ છે, જેમાં ઓગણીસ હજાર સાતસો છેતાળીસ જે છ થી આઠમાં છે. ગણિત વિજ્ઞાનની વાત કરીએ તો કે તેર હજાર એકસો તેર જે મોટી સંખ્યામાં જોવા મળી રહ્યા છે. મિત્રો, સામાજિક વિજ્ઞાનમાં ત્રણ હજાર નવસો ને ઓગણચાળીસ જેટલા ઉમેદવારો જોવા મળી રહ્યા છે. હવે બીજી વાત કરીએ મેરિટ છે વિદ્યા સહાયક ભરતીનું, જેમાં તમે ગુજરાતી, ગણિત વિજ્ઞાન, હિન્દી, અંગ્રેજી, સંસ્કૃત, સામાજિક વિજ્ઞાન, વિજ્ઞાન પ્રવાહ અને જે અલગ અલગ બીજી ભાષાઓની તમે મેરિટ જોઈ શકો છો.
જે મિત્રો અગાઉની જે વિદ્યા સહાયકની ભરતી આવી છવ્વીસો હોય કે એના કરતાં ઓછી હોઈ શકે છે, એના જે ભરતીનું વિદ્યા સહાયકનું મેરિટ છે અને તમે આ મેરિટ પર એક અંદાજો લગાવી શકો છો. જે મિત્રો આ જે ખાલી જગ્યાઓ તમને જોવા મળે છે એ કેટેગરીમાં જગ્યાઓ નથી, જેના કારણે આવું બતાવી રહ્યું છે. તમારી કેટેગરી પ્રમાણે તમે જગ્યાઓ જરૂરથી નિહાળો અને તમને એક અનુમાનિત મેરિટ તમને ખબર પડી જશે કે આપણે પાસઠમાં છીએ કે સિત્તેરમાં છીએ કે કઈ કેટલી ભરતીમાં આપણો જે ચાન્સ છે એ જોવા મળવાનો છે. બાકી મિત્રો આવી જ માહિતી માટે આપણી ચેનલ સાથે તમે જોડાઈ શકો છો અને એકવાર જરૂરથી અંત સુધી નિહાળજો અને અગાઉની આપણે અપડેટ લઈને આવવાના છીએ, જેથી એ પણ નિહાળજો. જય હિન્દ, જય સંવિધાન.